નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરી અને આપણે વાત કરી સીધું તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 2047 સુધીમાં 3.5 ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા માટે ગુજરાતના રોડમેપનું અનાવરણ કર્યું, જેમાં વાઇબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદો દ્વારા પ્રાદેશિક વિકાસ પર ભાર મૂકવામાં આવ્યો છે. વ્યૂહાત્મક પ્રોજેક્ટ્સ અને સમુદાય જોડાણ સાથે ગુજરાત ભારતના આર્થિક પરિદૃશ્યમાં એક મુખ્ય ખેલાડી તરીકે પોતાને સ્થાન આપે છે.
વાઇબ્રન્ટ ગુજરાત क्षेत्रीय सम्मेलन इंडस्ट्रियलिस्ट के साथ पारस्परिक संवाद कार्यक्रम में हम सभी के साथ मंच पर उपस्थित गुजरात राज्य के चीफ सेक्रेटरी श्री पंकज कुमार जोशी जी, भारत सरकार के उद्योग एवं व्यापार संवर्धन विभाग के सेक्रेटरी श्री अमरदीप सिंह भाटिया, गुजरात राज्य के additional chief secretary Shri M K. Das, Gujarat राज्य के उद्योग और खनन विभाग के प्रिंसिपल सेक्रेटरी श्रीमती ममता वर्मा, फीके के अध्यक्ष श्री हर्षवर्धन अग्रवाल, फीके के चेयरमैन गुजरात श्री राजीव गांधी जी, सभी आमंत्रित गणमान्य अतिथि, प्रेस मीडिया के मित्र, सभी को मेरा नमस्कार। आगामी वाइब्रेंट गुजरात रीजनल कॉन्फ्रेंस की तैयारियों को लेकर आज की ये हमारी मुलाकात मेरे लिए अत्यंत हर्ष और गर्व का विषय है। एक विषय गौरव का यह भी है कि विश्व के सबसे लोकप्रिय नेता और यशस्वी वड़ाप्रधान श्री नरेंद्र भाई मोदी जी और वित्त मंत्री श्रीमती निर्मला सीतारामन जी ने राष्ट्र को नेक्स्ट जेन जीएसटी रिफॉर्म्स की ऐतिहासिक दीपावली भेंट दी है। मैं आदरणीय प्रधानमंत्री जी श्री मोदी साहब और वित्त मंत्री श्रीमती निर्मला जी का देश को ईज ऑफ लिविंग और आत्मनिर्भर भारत की प्रगति को और विकास को बल देने वाली इस भेंट के लिए हृदयपूर्वक धन्यवाद करता हूं।
સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાનો ઉમરસાડી વિસ્તાર ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. અહીં રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવેલો ઉમરસાડી બ્રિજ માત્ર 3 વર્ષમાં જ દયનીય હાલતમાં પહોંચી ગયો છે. આ બ્રિજનું લોકાર્પણ 1 મે 2022ના રોજ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને મંત્રી પૂર્ણેશ મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું અને તે સમયે આશા વ્યક્ત કરાઈ હતી કે આ બ્રિજ વાહન ચાલકો માટે આરામદાયક અને સુરક્ષિત મુસાફરી સુનિશ્ચિત કરશે.
પરંતુ હાલમાં આપણે વાત કરીએ તો બ્રિજની હાલત જોઈને નાગરિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. બ્રિજ પર અનેક ખાડાઓ પડી ગયા છે. વરસાદી મોસમ દરમિયાન પાણી ભરાઈ જતા વાહન ચાલકોને અકસ્માતનો ભય રહે છે અને ત્યારે દિન પ્રતિદિન ભારે ટ્રાફિકનો ભાર સહન કરતો આ બ્રિજ જર્જરિત થઈ રહ્યો છે અને જેના કારણે બે પહિયા તથા ચાર પહિયા વાહન ચાલકોને ખાડાઓને કારણે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે ફક્ત 3 વર્ષમાં જ બ્રિજની આવી સ્થિતિ થવી એ બાંધકામની ગુણવત્તા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. વાહન ચાલકો અને ગ્રામજનો વારંવાર માંગણી કરી રહ્યા છે કે તાત્કાલિક બ્રિજનું સમારકામ કરવું જરૂરી છે. નાગરિકોએ સ્થાનિક પ્રશાસન અને રેલવે વિભાગને રજૂઆત કરીને તાકીદે પગલાં ભરવાની અપીલ કરી છે. બ્રિજની હાલત એવી બની ગઈ છે કે ક્યારેક મોટા અકસ્માતો સર્જાઈ શકે છે અને જેના માટે જવાબદાર કોણ હશે તે પ્રશ્ન લોકોને સતાવી રહ્યો છે. આ મામલે જનપ્રતિનિધિઓ સામે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ બ્રિજ માત્ર 3 વર્ષમાં જ નબળી હાલતમાં પહોંચી ગયો છે, જે કામની ગુણવત્તા અંગે સંશય ઊભો કરે છે. નાગરિકોની મુખ્ય માંગ છે કે તાત્કાલિક સમારકામ સાથે જવાબદારો સામે કાર્યવાહી થાય અને આવનારા સમયમાં આવા જાહેર કાર્યોમાં ગુણવત્તા જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવામાં આવે. તો આ તરફ સમાચારોમાં આગળ આપણે વાત કરીએ તો વલસાડ જિલ્લામાં પ્રોહિબિશન વિભાગે વધુ એક મોટી સફળતા મેળવી છે. ડુંગરી પોલીસ મથકે પ્રાપ્ત માહિતીના આધારે ઊંટડી ડીપી ફળિયા વિસ્તારમાં વિદેશી દારૂનો રૂપિયા 2,54,208ની કિંમતનો મોટો જથ્થો કબજો કરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ નાયક પોલીસ અધિકારી AK Verma અને એલસીબી પીઆઈ ઉત્સવ બારોટની સૂચનાથી ડુંગરી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ HU Patel તથા તેમની ટીમે ઓપરેશન હાથ ધર્યું હતું. પોલીસને મળેલી ચોક્કસ માહિતીના મુજબ ઊંટડી ફળિયા ખાતે મધુબેન ડાયાભાઈના આંગણમાં કોઈક અજાણી વ્યક્તિ વિદેશી દારૂનો જથ્થો નાખી ગયો હતો. જથ્થો સગે વગે થાય તે પહેલા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા સ્થળ પરથી કુલ 1176 બોટલ વિદેશી દારૂ કબજે કર્યો હતો. આ દારૂની બજાર કિંમત અંદાજે રૂપિયા 2,54,208 જેટલી થાય છે. ઘટના સ્થળેથી દારૂ મૂકનાર વ્યક્તિ હાલ ફરાર હોવાનું સામે આવ્યું છે. પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ પ્રોહિબિશન અધિનિયમ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી અને વધુ તપાસ શરૂ કરી છે. આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે કે જિલ્લા પોલીસ દારૂના ગેરકાયદેસર વેપાર સામે સજાગ છે અને ગુનાખોરી રોકવા માટે કડક પગલાં ભરી રહી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે રાજ્યમાં દારૂ પ્રતિબંધ હોવા છતાં આવા જથ્થાઓ સરહદી વિસ્તારોમાંથી અંદર લાવવાનો પ્રયત્નો થાય છે, પરંતુ પોલીસ તંત્ર સતર્કતા દાખવી રહી છે. પોલીસ હાલમાં દારૂનો જથ્થો પહોંચાડનારાઓ અજાણ્યા આરોપીની શોધખોળ અને ઓળખ માટે તપાસ શરૂ કરી છે. સાથે જ આ તમામ વિગત જાણવા માટે પોલીસે હમણાં હાલમાં તમામ પ્રકારની તપાસ હાથ ધરી છે.
તો આ તરફ સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ઔદ્યોગિક શહેર વાપીમાં સાંસદ ધવલભાઈ પટેલે અચાનક મુલાકાત લઈને શહેરની આરોગ્ય સેવાઓની હકીકત જાણવાનો પ્રયાસ કર્યો હતો. ખાસ કરીને ઈએસઆઈસી હોસ્પિટલની મુલાકાત દરમિયાન તેમણે તબીબી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું અને દર્દીઓની મુશ્કેલીઓ સાંભળી હતી. મુલાકાત દરમિયાન સાંસદે હોસ્પિટલમાં બેડની સંખ્યા વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું કે વાપી ઉદ્યોગનગરમાં હજારો મજૂરો કામ કરે છે અને તેઓ માટે ઈએસઆઈસી હોસ્પિટલ જીવનદાયી સાબિત થાય છે, પરંતુ હાલની વ્યવસ્થામાં બેડ, દવાઓ અને સ્ટાફની અછત જોવા મળે છે. સાંસદે હોસ્પિટલ પ્રશાસન અને આરોગ્ય અધિકારીઓ સાથે ચર્ચા કરી અને નવી મશીનરી, લેબોરેટરી સુવિધા, આઈસીયુ બેડ તથા તાત્કાલિક સેવા વિભાગને મજબૂત બનાવવાની ભલામણ કરી હતી. સાથે સાથે તેઓએ દર્દીઓને દવા સરળતાથી ઉપલબ્ધ થાય તે માટે ફાર્મસી વિભાગને વધુ સુવ્યવસ્થિત બનાવવા સૂચનાઓ કર્યા હતા. જણાવી દઈએ કે મુલાકાત દરમિયાન સાંસદે દર્દીઓ અને તેમના પરિવારજનોની પણ વાતો સાંભળી. ઘણી ફરિયાદો સામે આવી કે દર્દીઓને લાંબા સમય સુધી રાહ જોવી પડે છે, તો કેટલીક વાર દવાઓ ઉપલબ્ધ નથી હોતી અને આ બાબતે સાંસદે તાત્કાલિક પગલાં લેવા માટે હોસ્પિટલ પ્રશાસનને, તંત્રને જણાવ્યું હતું. સાંસદ ધવલ પટેલે વધુમાં સ્પષ્ટ કર્યું કે તેઓ આ બાબતને દિલ્હી સુધી લઈ જશે અને મજૂર વર્ગ જે છે તથા સામાન્ય નાગરિકોને સારું આરોગ્ય સુલભ થાય તે માટે કેન્દ્ર સરકાર સાથે પણ ચર્ચાઓ કરવામાં આવશે. તેમની આ ઓચિંતી મુલાકાતથી હોસ્પિટલ તંત્રમાં ચકચાર મચી ગઈ હતી. ત્યારે જણાવી દઈએ કે હોસ્પિટલના અધિકારીઓએ ખાતરી આપી કે આગામી સમયમાં સુવિધાઓ સુધારવા માટે ત્વરિત પગલાં લેવામાં આવશે. આ મુલાકાતના કારણે વાપી વિસ્તારના મજૂર વર્ગ અને નાગરિકોમાં આશાનો એક નવો સંદેશ ફેલાયો છે. તો આ તરફ સમાચારોમાં આગળ વાત કરીએ હવે આપણે ઉમરગામની, તો ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. અહીં નવીનતમ સુવિધાઓથી સજ્જ ફાયર બ્રાઉઝરનું લોકાર્પણ ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે કરવામાં આવ્યું છે. જણાવી દઈએ કે આ પ્રસંગે જીઆઈડીસીના ડિવિઝનલ મેનેજર, વાપી જીઆઈડીસી કચેરીના રિજનલ મેનેજર, સાથે સાથે સરીગામ નોટિફાઈડ એરિયાના ચીફ ઓફિસર કુલદીપસિંહ સોલંકી, સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સેક્રેટરી કૌશિકભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ શિરીષભાઈ દેસાઈ સહિત અગ્રણીઓ મોટી સંખ્યામાં ત્યાં હાજર રહ્યા હતા. સરીગામ જીઆઈડીસી વિસ્તાર દક્ષિણ ગુજરાતના સૌથી મોટા ઔદ્યોગિક ઝોનમાંનો એક ગણાય છે અને અહીં સેંકડો મોટી નાની ઉદ્યોગ એકમો કાર્યરત છે, જેમાંથી અનેક કેમિકલ, ફાર્મા અને ટેક્સટાઇલ યુનિટો સામેલ છે. અને આવા વિસ્તારમાં આગ લાગવાની શક્યતાઓ હંમેશા રહેતી હોવાથી અદ્યતન ફાયર બ્રાઉઝરની જરૂરિયાત લાંબા સમયથી અનુભવાઈ રહી હતી અને નવી ફાયર બ્રાઉઝરની સુવિધાથી હવે કોઈપણ આગ કે આપત્તિના બનાવમાં તાત્કાલિક પ્રતિસાદ મળી શકશે.
આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય રમણભાઈ પાટકરે જણાવ્યું કે ઔદ્યોગિક વિસ્તારમાં સુરક્ષા પ્રાથમિકતા છે. સરકારે તેમજ સ્થાનિક જે સંસ્થાઓ છે તે લોકોને મળીને ઉદ્યોગકારોને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડવું એ મહત્વનું કાર્ય છે. તેમણે આશા વ્યક્ત કરી કે નવા ફાયર બ્રાઉઝરથી આગ જેવી આપત્તિઓ પર ઝડપથી કાબુ મેળવવામાં આવશે અને ઉદ્યોગોને તેમજ કામદારોને સુરક્ષાની ખાતરી મળશે. વિશેષ કાર્યક્રમ અંતર્ગત ફાયર ફાઇટરોનું સન્માન પણ કરવામાં આવ્યું. આગ જેવી પરિસ્થિતિમાં જીવ જોખમમાં મૂકી અને સેવા આપતા ફાયર ફાઇટરોને સમાજમાં સાચા જનરક્ષક ગણાવી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારોએ પણ કહ્યું કે ફાયર બ્રાઉઝર મળવાથી ઉદ્યોગકારોમાં વિશ્વાસ વધ્યો છે અને સરીગામ વિસ્તાર હવે વધુ સુરક્ષિત બનશે. અને આ છેલ્લે આપણે વાત કરીએ તો આ કાર્યક્રમને કારણે ઉદ્યોગકારો અને સ્થાનિક નાગરિકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. તો આ તરફ વાત કરીએ હવે આપણે તો ભારત સરકારની 56મી જીએસટી કાઉન્સિલ મીટિંગ બાદ નાણામંત્રી નિર્મલા સીતારમણે બુધવારે મહત્વપૂર્ણ એક જાહેરાત કરી છે. હવે દેશમાં જીએસટી માળખું સરળ બનાવતા બે જ દર રાખવામાં આવ્યા છે, 5% અને 18%. આ નવી વ્યવસ્થા 22 સપ્ટેમ્બર 2025થી અમલમાં આવશે. સીતારમણે જણાવ્યું કે રોજિંદા જીવનમાં જરૂરી ચીજો અને સેવાઓને સામાન્ય માણસ માટે વધુ સસ્તી બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ત્યારે આપણે વાત કરીએ તો સૌથી મોટો લાભ આરોગ્ય ક્ષેત્રને મળ્યો છે, કેમ કે health and life insurance policy premium હવે સંપૂર્ણપણે જીએસટી મુક્ત રહેશે. તે ઉપરાંત દૂધ, દહીં, માખણ, ઘી, નમકીન, બાળકોના diaper, feeding bottle, medical oxygen, glucometer અને ચશ્મા જેવી ચીજો પરનો કર ઘટાડવામાં આવ્યો છે. વાહનો પર પણ મોટો ફેરફાર કરવામાં આવ્યા છે, જેમ કાર, બાઇક, થ્રી વ્હીલર તથા ટ્રાન્સપોર્ટ વાહનો પર જીએસટી 28% પરથી ઘટાડી 18% કરવામાં આવ્યો છે. એસી, મોટી ટીવી અને ડિશ વોશિંગ મશીન જેવા ઘરેલું ઉપકરણો પર પણ રાહત આપવામાં આવી છે. બીજી તરફ સરકારે લક્ઝરી અને હાનિકારક વસ્તુઓ પર કડક વલણ અપનાવ્યું છે. હવે પાન મસાલા, સિગારેટ, ગુટખા, જરદા, carbonated drinks, fast food, luxury car અને પ્રાઇવેટ જેટ પર 40% સ્પેશિયલ જીએસટી લાગશે. નાણામંત્રીએ જણાવ્યું કે તમાકુ સંબંધિત ઉત્પાદકો પર વળતર ઉપકર અને આ પણ ચાલુ રહેશે અને ત્યાં જણાવી દઈએ કે ત્યાં સુધી કે સરકાર પોતાના દેવાની સંપૂર્ણ ચૂકવણી ન કરી દે. આ નવા દર માળખાથી સરકાર પર લગભગ 48,000 કરોડનો વધારાનો મહેસૂલ બોજ પડશે અને એમ મહેસૂલ સચિવ અરવિંદ શ્રીવાસ્તવે જણાવ્યું. તેમ છતાં પણ આ સુધારો સામાન્ય જનતાને રાહત આપવા તથા આડંબર અને હાનિકારક ચીજો પર નિયંત્રણ લાવવા માટે મહત્વપૂર્ણ ગણાયો છે. એક તરફ લોકોના રોજિંદા જીવનમાં આવશ્યક વસ્તુઓ સસ્તી થશે તો બીજી તરફ લક્ઝરી અને આરોગ્યને નુકસાન પહોંચાડતી વસ્તુઓ મોંઘી થશે અને આમ જીએસટીના નવા નિયમો સસ્તું જીવન મોંઘી આડંબરના સૂત્રને સાકાર કરતા દેખાય છે. તો આ તરફ સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે તો વલસાડ જિલ્લાના જનરક્ષક વાન ફાળવણી આ જે સમગ્ર મામલો છે તેમાં જણાવી દઈએ કે નાગરિક સુરક્ષા માટે નવી પહેલ છે. વલસાડ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલા ડાયલ 112 જનરક્ષક પ્રોજેક્ટ હેઠળ હવે વલસાડ જિલ્લામાં પણ વિશેષ જનરક્ષક વાન ફાળવવામાં આવી છે. જિલ્લામાં સિટી પોલીસ સહિતના વિવિધ પોલીસ સ્ટેશનોને આ વાન ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જેથી નાગરિક સુરક્ષા અને તાત્કાલિક સેવા પ્રદાન વધુ સુગમ બની શકે. જનરક્ષક વાનની ભૂમિકા જોઈએ તો આ વાન આધુનિક સુવિધાઓથી સજ્જ છે. તેમાં GPS system, wireless set, first aid kit તથા તાત્કાલિક કાર્યવાહી માટે જરૂરી સાધનો ઉપલબ્ધ છે. 112 પર કોલ થતાં જ નજીકના પોલીસ સ્ટેશન સાથે જોડાયેલી વાન ઘટના સ્થળે ઝડપથી પહોંચી શકે છે, જેના કારણે પ્રતિસાદ સમય ઘણો ઓછો થશે અને નાગરિકોને તાત્કાલિક મદદ મળશે. પોલીસ સ્ટેશનોને ફાળવણી વલસાડ શહેર પોલીસ સ્ટેશન ઉપરાંત જિલ્લામાં આવેલા પારડી, ઉમરગામ, કપરાડા, ધરમપુર, તળાસરી, વાપી અને સાનજન જેવા પોલીસ સ્ટેશનો આ વાન ફાળવવામાં આવ્યા છે. આ પગલાંથી શહેર સાથે ગ્રામ્ય તેમજ સરહદી વિસ્તારોમાં સુરક્ષા સેવા વધુ અસરકારક રીતે ઉપલબ્ધ થશે. ત્યારે આપણે વાત કરીએ તો હાલ વલસાડ જિલ્લામાં નવી 10 જનરક્ષક વાન ફાળવણીકરણ કરવામાં આવી છે અને સાથે અગાઉની 5 વાન મળી કુલ 15 જનરક્ષક વાન કાર્યરત રહેશે. ઝડપી સહાય અંગે આપણે વાત કરીએ તો અકસ્માત, આગ, ગુનાની ઘટના કે આરોગ્ય આપત્તિ સમયે તરત પહોંચ અને સુરક્ષા વિશ્વાસમાં વધારો. આપણે વાત કરીએ તો શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં લોકો વધુ સુરક્ષિત અનુભવ કરશે. એક નંબર અને બહુવિધ સેવા ફક્ત 112 ડાયલ કરતા જ પોલીસ, અગ્નિશામક અને એમ્બ્યુલન્સ સેવાઓ એક સાથે ઉપલબ્ધ થશે. મુખ્યમંત્રીએ આ પ્રોજેક્ટને નાગરિક સુરક્ષા માટે દૂરદેશી પગલું ગણાવ્યું છે. તેમના જણાવ્યા મુજબ જનરક્ષક વાનની ફાળવણીથી રાજ્યમાં સુરક્ષાની નવો માપદંડ સ્થાપિત થશે અને નાગરિકોને વિશ્વસનીય, ઝડપી તથા સર્વગ્રાહી સેવા ઉપલબ્ધ થશે. તો આ તરફ આગળ હવે આપણે વાત કરીએ તો વલસાડ એસટી બસ ડેપો ખાતે તાજેતરમાં એસટી કર્મચારીઓ તથા તેમના પરિવારજનો સાથે સાથે મુસાફરોના આરોગ્ય હિત માટે એક વિશાળ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય કેમ્પનું સંચાલન ધરમપુર ખાતે સ્થિત Shrimad Rajchandra Hospital and Research Centre Bhelpuri દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આપણે વાત કરીએ તો દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે આ આરોગ્ય નિદાન કેમ્પનો મુખ્ય હેતુ એસટી કર્મચારીઓ, તેમના પરિવારો તેમજ જાહેર જનતાને મફત આરોગ્ય ચકાસણી અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવાનો હતો. આજના વ્યસ્ત જીવનમાં સ્વાસ્થ્ય જાળવવું અત્યંત જરૂરી બની ગયું છે અને ખાસ કરીને એસટી કર્મચારીઓ જે સતત પ્રવાસ લાંબા કલાકો સુધીની ફરજ તથા તણાવ વચ્ચે કામ કરે છે, તેઓ માટે નિયમિત આરોગ્ય ચકાસણી ખૂબ જ આવશ્યક છે.
સો આ કેમ્પમાં ખાસ કરીને જે પેશન્ટને જરૂરત હોય અને બ્લડ પ્રેશર વધારે હોય કે કાંઈ પણ ચાલવામાં કે એમાં એમને તકલીફ હોય કે પગમાં સૂજો હોય તો એમનો ઇસીજી અથવા ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ કાઢવામાં આવશે અને વધારે તકલીફ હોય તો એમને શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં પણ રેફરલ કરવામાં માટે આવશે કે એમનો ઇકોકાર્ડિયોગ્રાફી કે અગાડીનું સીટી એન્જિયો કરાવવાનું છે કે જેનાથી હાર્ટમાં બ્લોકેજ આપણે ખબર પડશે અને પલ્મોનરી ફંક્શન ટેસ્ટ, જેને પીએફટી કહેવાય.
હું મુનીરભાઈ અટલ, ડેપો મેનેજર, અહીંયા વલસાડ ફરજ બજાવું છું. અત્યારે છેલ્લા ઘણા સમયથી જે પ્રયાસો ચાલી રહ્યા હતા શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર ધરમપુર, તેમની સાથે અત્યારે ટાઈઅપ કરવામાં આવ્યું છે કે આપણા સ્ટાફ કર્મચારી મિત્રો છે, એમના ફેમિલી, એમને પોતાને જે કંઈ પ્રોબ્લેમ્સ હોય અને ત્યાં એ લોકો સેવા લઈ એમનું આપણે તમામ પ્રકારના બિલો એ લોકોને મંજૂર કરવામાં આવે છે, એટલે જેથી એમને ઘણો ઘણો ફાયદો થશે. આજનો જે મેગા જે કેમ્પ રાખવામાં આવ્યો છે એમાં તમામ પ્રકારની સુવિધાઓથી આપણે એ લોકોને ચેકઅપ કરશું અને સારા નિષ્ણાતો પણ અહીંયા હાજર છે, એટલે એમની દેખરેખ હેઠળ અને તમામ જે કર્મચારીઓ તથા એમને અમે એમના ફેમિલીમાં પણ જે કંઈને હોય એમને પણ બોલાવ્યા છે કે જેથી એ લોકો પોતાના ઘરમાં કોઈને પ્રોબ્લેમ હોય એ લોકો લાભ લઈ શકે અને.
નમસ્કાર. આજના આ જે કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ ધરમપુરના સહયોગથી જે રાખેલો છે, એમાં એસટીના વલસાડ ડેપો અને વલસાડ વિભાગીય કચેરી અને અન્ય ડેપોના પણ જે તે કર્મચારીઓ બસ લઈને આવે છે, તેઓને પણ અમે લાભ લેવાનો સૂચના આપી છે. એટલે આ એના અંતર્ગત એવું થશે કે કર્મચારીઓને ઘણી વખત શું છે, નાની મોટી બીમારી હોય, માથું દુખતું હોય, થોડુંક ઝાંખું દેખાતું હોય, પ્રેશર હોય, એ એમને ખબર ના હોય. એટલે આ જો રોજ આ એક ટેસ્ટ થઈ જાય તો એમને ખબર પડે કે ભાઈ, ખરેખર મારી આ મુશ્કેલી છે. જેના કારણે એક તો પહેલાં તો પોતાની કર્મચારીની પોતાની સ્વાસ્થ્યની માં મુશ્કેલી જે છે એમાં નિવારણ આવે અને સાથે સાથે અમારા મુસાફરો જે બસ લઈને ડ્રાઈવરો જાય છે તો મુસાફરોને પણ ભવિષ્યમાં કોઈ જાતની આવી મુશ્કેલી ન થાય એના માટે એ પણ એક અગમચેતીના ભાગરૂપે સારવાર લઈ શકાય અને એની જાણકારી કર્મચારીને પણ પડે અને સાથે સાથે એને અહીંયા આવશે એટલે એને ખબર પડશે કે ભાઈ, આ હોસ્પિટલનો ઘણો મોટો વ્યાપ છે, એટલે તમામ પ્રકારના રોગોમાં એના કુટુંબમાં પણ, એના પોતાના ફેમિલીમાં માતા પિતા છે, ભાઈ બહેન છે, બાળકો છે કે પત્ની છે કે કોઈને કંઈક મુશ્કેલી હોય તો એને એનો લાભ લેવાનો પણ એને.
સમાચારોમાં આગળ હવે આ તરફ આપણે વાત કરીએ તો નવી દિલ્હીમાં યોજાયેલા સેમિકોન ઇન્ડિયા 2025 કાર્યક્રમમાં ભારતે એક મોટો ઇતિહાસ રચ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દેશનો પહેલો made in India semiconductor chip Vikram અર્પણ થયો અને આ 32 બીટનો પ્રોસેસર ઇસરોની સેમી કન્ડક્ટર લેબ મોહાલીમાં વિકસાવવામાં આવ્યો છે. આ ચીપ માત્ર એક ટેકનોલોજી નથી, પરંતુ ભારતની આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસનું પ્રતીક છે. વિક્રમ ચીપ એવી રીતે બનાવવામાં આવી છે કે તે કઠોર પરિસ્થિતિઓમાં પણ કામ કરી શકે. અંતરિક્ષમાં ઊંચા રેડિયેશન, લોન્ચ વાહનના ધક્કા અને દબાણ વચ્ચે પણ તે સારી રીતે કાર્યરત છે. એટલે જ તેનો ઉપયોગ ઇસરોના લોન્ચ વ્હીકલ્સ અને સેટેલાઇટમાં પણ થશે. અને આ ચીપનું નામ ભારતના અંતરિક્ષ પિતા ડોક્ટર વિક્રમ સારાભાઈના સન્માનમાં રાખવામાં આવ્યું છે. કેન્દ્રના IT મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે માત્ર 3.5 વર્ષમાં જ ભારતે સેમિકન્ડક્ટર ક્ષેત્રે વિશ્વાસ જીત્યો છે. હાલ 5 મોટા યુનિટોના બાંધકામ ચાલી રહ્યા છે. રૂપિયા 76,000 કરોડની પીએલઆઈ યોજના હેઠળ અત્યાર સુધી રૂપિયા 65,000 કરોડનું રોકાણ આકર્ષાયું છે. સાથે સાથ 23 ડિઝાઇન પ્રોજેક્ટ અને એ રૂપિયા 1.6 લાખ કરોડના 10 મેન્યુફેક્ચરિંગ પ્રોજેક્ટ્સને પણ મંજૂરી મળી છે. ઉદ્યોગ જગતના આગેવાનો કહે છે કે ભારત પાસે અસાધારણ પ્રતિભા છે અને સરકારનો મજબૂત આધાર પણ છે. આ કારણથી ભારત ઝડપથી વિશ્વના ટેકનોલોજી હબ તરીકે ઉભરી રહ્યું છે. તો બીજી તરફ હવે આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્ય જુનિયર એથ્લેટિક્સ મીટ 2025 કોમ્પિટિશન યોજાઈ હતી. જણાવી દઈએ કે પ્રમુખ વિવેકભાઈ પટેલના આગેવાની હેઠળ તારીખ 4-5 સપ્ટેમ્બર 2025ના રોજ રાજ્ય કક્ષાની જુનિયર એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના અંબુભાઈ પુરાણી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નડિયાદ ખાતે કરવામાં આવ્યો છે. અને આ સ્પર્ધામાં 600થી વધારે ખેલાડી ભાઈઓ અને બહેનો 14, 16, 18 અને 20 વર્ષના વય જૂથમાં 110થી વધારે મેડલ જીતવા માટે ઉતરશે. અને ત્યારે આ તરફ આપણે વાત કરીએ તો કુલ 980 ઇવેન્ટમાં ભાગ લેશે. મંત્રી વિકાસભાઈ પ્રજાપતિ, ડોક્ટર મનસુખ તવેતિયા, ડોક્ટર નિરંજન ચોરસિયા, બબીતા ગામિત, એસએસજી અને હેડ કોચ સાજિદ મંસૂરી તમામ ખેલાડીઓને મેડલ આપવામાં આવ્યું હતું.
નમસ્તે. આજે ગુજરાત સ્ટેટ એથ્લેટિક એસોસિએશન દ્વારા ગુજરાત રાજ્ય જુનિયર એથ્લેટિક મીટનું આયોજન તારીખ 4 અને 5 સપ્ટેમ્બર 2025ના રોજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ભવ્ય Athletic track Ambubhai Purani sports complex, Nadiad ખાતે આયોજન થયેલું છે, જેમાં લગભગ 600થી વધારે ખેલાડી ભાઈઓ અને બહેનો પોતાનું કૌશલ્ય બતાવશે અને પોતાનું West Zone Junior Athletic Meet જે મધ્યપ્રદેશમાં થવાની છે એના માટે પોતાનું સ્થાન નિશ્ચિત કરશે. લગભગ 900થી વધારે ઇવેન્ટમાં એથ્લીટ્સ જે છે પોતાનું પાર્ટિસિપેટ કરશે અને 110થી વધારે મેડલ્સ પોતાના નામે કરશે.
કરીએ હવે સમાચારોમાં તો રેલવેનું સ્માર્ટ કાર્ડ કાઢી આપવાના બહાને મુસાફરને લૂંટીને લેનાર બે ઝડપાયા છે. વડોદરા રેલવે પોલીસને એક મોટી સફળતા મળી છે. આપણે વાત કરીએ તો મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત પોલીસ કાર્યવાહી કરવામાં આવી હતી અને ત્યારે ગત મહિનાનો આ બનાવ છે. વડોદરાના છાણી છાયાપુરી રેલવે સ્ટેશનની સમગ્ર ઘટના હતી, જેમાં જણાવી દઈએ કે મુસાફરને ચપ્પુ બતાવી અને મોબાઈલ સહિતના મુદ્દામાલની લૂંટ કરવામાં આવી હતી. એક મહિનાથી પોલીસ પકડથી આ લોકો દૂર હતા. વધુ એક ગુનાને અંજામ આપવાની ફિરાકમાં હતા અને ત્યારે જ પોલીસે બંનેને બાતમીના આધારે ઝડપી પાડ્યા છે. રેલવે સ્ટેશન પર જ લૂંટની ઘટના બની હતી અને આપણે વાત કરીએ તો વડોદરા રેલવે પોલીસે આ મામલે સોનુ શર્મા અને નિર્મલ કાઠિયાવાડીની ધરપકડ કરી છે. બંને અગાઉ પણ છેતરપિંડીના ગુનાઓ આચરી ચૂક્યા છે.
છાયાપુરી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 ઉપર રાતના સમયે એક લૂંટનો બનાવ બનેલો હતો. આમાં ફરિયાદી પાસેથી છરી બતાવી એના પાસેથી ફોન અને એના ચેન અને વીંટી લૂંટી લેવામાં આવેલા હતા. આ અંગે અમે લોકો ડિટેલમાં તપાસ કરતા બે આરોપીઓની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી હતી. આમાં એક આરોપી સોનુ ઉર્ફે નઝરુલ શેખ કરીને છે, જે મૂળ વેસ્ટ બંગાળનો નિવાસી છે અને અત્યારે અમદાવાદ ખાતે રહે છે. બીજો નિર્મલ કાઠિયાવાડી કરીને છે, જે મૂળ રાજકોટના નિવાસી છે. એ બંને રેલવેનો સ્માર્ટ કાર્ડ કાઢવાના બહાને આ ફરિયાદી પાસેથી ઓટીપી અને મોબાઈલ લેતા હતા અને એને સાથે લઈ જવાના અને રૂબરૂ આપવાના બહાને એને એ ક્લાસમાં લઈ જઈને છરી બતાવીને લૂંટ ચલાવી હતી.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.